વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને હું કાલ સાંજે ભાવનગર આવી છું અમારા બેનબાના ઘરે, એટલે કે કાલે 10 વાગી ગયા હતા ને આમે તે મને ઉજાગરો હતો 2-3 દિવસનો, દવાખાને હતા તો મારા બેનપણીના છોકરાને તબિયત સારી નહોતી તો દવાખાને ગયા હતા.
મહેક, હાથ પગ ધોઈ પેલા, પછી ખાવાનું.
તો ત્યાંથી આવીને પછી સીધી બધું કામકાજ પડ્યું હતું તો આવી ગઈ છું ભાવનગર.
હાથ પગ ધોવા જા.
ભાવનગર આજે સવારમાંથી ખરીદી કરવા ગયા હતા તો શોપિંગ કરીને હવે આવ્યા છે. વિડીયાનો બ્લોગ શરૂઆત જ હવે કરી. ભાવનગરની ખરીદી તો ઘણીવાર તમને બતાવી છે બજારો, એટલે આજ ખેરે નથી બતાવવાની. આમ મને ઉકલતું નહોતું ટૂંકમાં. અને અમારી મહેકે જો કેવું લીધું છે. બીજી ખરીદી તમને હમણાં બતાવીશ હો. મહેક રૂપિયા બહુ ઝાઝા ભેગા કરી લે છે ને, એટલે જો આ પૈસા નાખવા લીધો ટોપી વાળો ડાગલો. કા મહેક? એ હું હે પોપરિંગ છે, લઈ તો હાલો ખાવા.
હજી કેટલો બધો ભાગ લીધો છે.
અદલા બદલી થઈને પહેરાવાય હાલે બે.
દેવુના કપડાં આવી ગયા જો.
પેન્ટ ભલે ને પહેરાવી આ દીવાનું.
એક જોડી ઓલી અમારા આ જે જે ભગવાનના.
હવે બીજી વાર લેવું ત્યારે બીજા કલર લેવું, બીજું શું હોય? આવું ને.
આ અવની બેનના.
હજી મહેક ના બતાવવાના.
એમાં ટી શર્ટ.
આમાં જો વાહે ડિઝાઇન આવે. ઈ બહુ ફેશન છે, વાહે ડિઝાઇન.
અવની નાવડું આ મેચિંગ થઈ ગયા હે.
એમાં નથી.
ઠીક, બ્લેક તો આમાં જોવે, આમાં તો.
એમાં બ્લેક છે પ્લાઝો.
હા, અને આ પ્લાઝો પછી આમાં બીજામાં રાખી દે. તો પછી આ મહેકનું લીધું એવું લઈ લીધું હોત તો.
શું?
ક્યાં મહેકના લુગડા?
શું લીધું એવું?
આ મહેકનું આવું જબલું લીધું ને, ક્યાં મહેકના લુગડા? ક્યાં મહેકની દિવાળીની ખરીદી થઈ ગઈ જો. એક આ મહેકનું.
ગાડી ખરીદી કરી હું.
હા, ઘણી ઘણી કે જવાનું ના હોય.
હા જુઓ,
તો કેવા ઓલા આપણે ટી શર્ટ નથી લીધા આપણે ભાઈના?
દેખાય.
કાંઈ વાંધો નહીં. આ ટી-શર્ટ નો કલર સારો.
અને આવડું આ ફ્રૂટનું.
આ પડે હા.
બે સારું.
અય બંધ કર ને મોબાઈલ તારો મહેક.
બીજું તો આવડું ઓલો ગોકુળ મોટો પેન્ટમાં.
આમાં રાણા સાહેબના સંપલ લીધા જો,
આવું કે છે બોલ તને મને નહીં. અને પેન્ટ આવા જ આવા રાખે.
ઓય, આપણે ઓલું અહીંયા આમ કરવાનું હોય લીધું.
પ્લાસ્ટિક વાળા હે. કેમ કરવાનું હોય?
આમ કરવાનું.
ના, સાવી વાળું નથી.
લાઈટ પહેરી નાખી.
કાલ પેન નાખું મોટું તો.
આ બાપુના.
જો, આમ છોકર પડે એવું.
મેં પહેરી ન એટલે બાપો તારે કરશે.
આ
જો.
હહડા નથી કરતા મારા બાપુ હું ના
જ્યોત્સનાબેને ટી શર્ટ લીધું.
ઓય,
જ્યોત્સનાબેન અમારા જોતા
વાલું ફૂલ જો.
મોબાઈલનું કવર જો આવું મેં પણ લીધું છે ને અમારા માં હાટું છે.
પેન્ટ છે બસ એટલે.
આ જો નાઇટ ડ્રેસ.
આમાંય સાહેબ જ હતી કે?
હા.
હા, એમે છાશ જ હતી.
તો ખોટો બાટલો.
મેં કીધું અમે આ પડી છે ને પેલા આજ મમ્મી આજે જ લાવ્યા તાજી.
હું ને કોવાલે હતી ને તો ઉપર મેં કીધું.
ના, એટલે મેં આવ્યા ને છાશ ને દૂધ ને ઈ લેતા આવ્યા.
થઈ ગયું, આવી ગયું ચોખા.
હા, આવી. તું વિડીયો ઉતારો. એક મોઢે નહીં, બે મોઢે ખાવા હાલો.
બસ હવે બસ.
બહુ
આવી ગયું બધાયને. લેજો હો, તમને ભાવે ને ભાજી.
આવી ગયા રેલવે સ્ટેશને. રેલગાડીમાં બેસીને જવાનું છે ભાવનગરથી મોડ પર, એટલે કે બાપુના ઘરે.
ઠેલો ઢેડવા વાળો સુટકેસ લેતી.
જો સવાર સવારમાં, એટલે કે આજ તો 3 વાગ્યામાં ઉઠી ગયા હતા અમે.
ઘડીક લઈ રાખો.
3 વાગે ઉઠીને 4:45 વાગ્યાની ટ્રેન છે, તો અંધારું અંધારું છે તે તો જો અમે આવી ગયા છે. લાગે છે ને મુંબઈ જેવો નજારો લાગે, લાગે દુબઈ જેવું લાગે, મુંબઈ જેવું લાગે, બધું લાગે અહીંયા ટ્રેન જોવો ને એટલે.
હાલ હાલતી થા.
આ ખાલી ખાલી જ છે.
ખાલી જશે આગળના બધા.
આ ખાલી છે.
આય જ્યારે.
હે બધું છે જો. આ આગળ થોડું અહીંયા ખાલી થઈ ગયું. હાલો જવા દે. આ એમાં આમાં આમાં આમાં.
હાલો, સડી જાવ રમે.
હાલે ઢીંગું છે.
હા, હમમ. તો ગાડી રાખે. હા.
સામે
પીપ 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 પીપ.
પાકિસ્તાન બોર્ડર.
હમ.
રતનપુર બોર્ડર જવાની.
ગેર બદલે, ગેર બદલે.
અહીંયા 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 કર, આ દબાઈ.
ઈ તો એને આવડે છે.
હાથ કરો ને અહીંથી રાખો.
વિવા, મને આંકવા દેવી? આંકવા દેવી?
તને નો આવડે કઈ.
હાલ અહીંયા ઉતરી જાઉં આંકું.
હાલ આવતો રે, મારા લે.
હાલ, ગેર બદલે, ગેર બદલે, ગેર બદલે.
આ નવી બે હું લીધી દેખાડ દઉં, જો ટ્રાન્સફર કર્યો હે. ઓલી એ નવી, ઈ તો જૂની હે ને. આ જો ટાબરિયા ચડીને બેસી ગયા. હાલો માં, જય શ્રી કૃષ્ણ. બધાય જય શ્રી કૃષ્ણ કીધા. હાલે જય શ્રી કૃષ્ણ. આય જય શ્રી કૃષ્ણ. દેવો બધાયને, બધાયને. મોસમ પડવાની હે. મારા માં એમ કે બધા મોસમનું કરાવવા આવો. આવો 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 હો, આગળ આવું. નવી નવી ગાયું દેખાડ દઉં. રોકી જો, ઓલી બે જૂની છે, આ તો હતી જ અને આ નવી છે. આ નવી. આ જો ગમકુ બે બઠિયા બઠિયા નનકા નનકા હે. જો પાડીમાં કઈ ભેગી આવી હે? આ નવી, આ નવી. <laughs> આ જો ત્રણેયનું ભૂઈ જો. આ બધાને નામ બદલાવા જો હે ને હવે. ઓલી બેસી નાખ્યું હતી. આ એ નવી.
વાલો.
હા.
આ અને આ ત્રણ સિવાય બધી નવી જ લીધેલી.
આ તો ઓલી હે ને ભૂરી, રાતી ભૂરી. અરે આ ડગો નવો જ, એટલે જૂનો જ છે.
આ જૂની.
ડગો ડગો.
ચાર જૂની.
આ નવી.
ચાર ને પાંચ જૂની.
હા, આ નવી. આ એક, આ બે, આ ત્રણ, ઓલી ચાર, પાંચ, એક છ, ઓલી સાત, આઠ, નવ.
ત્રણ આમ બાંધ્યું.
હા, ઈ નવ્યું. જૂનામાં ઓલી એક જ છે.
હવે એને પાણી અંદર એટલે મોટી
નથી લેવી. મોટી હોય તોય મને આ ભેંસ જ નથી ગમતી. મારે આવી નથી લેવી. મારે જોશીને દીધી એવી લેવી હતી.
મોછું જેવા હિંગળા.
જોશીને દીધી ને એવી મારે લેવી હતી. ખોટી તમે એને દઈ દીધી.
કઈ તો આ લઈ જા.
ઈ તો કઠણનો પાણો છે. મારે કીધે દોવાય ઈ નહીં નહીં. મને તો ઈ જોશી વાર રીજ ગમતી હતી. જોશનાને દઈ દીધી ને ઈ.
તને એક જ દીધા છે.
તોય ન ગમે. મારી પાડી ક્યાં ઈ કયો ને?
પછી આ લીધી.
હા, શું કયો? એટલે મારા પૈસા વગર તમે હોદો કરી નાખો એ મને ન ગમે હો.
ખાલી 6,000માં દીધી લે.
એમાં
ખાલી
એ પછી ઓલી બે હારે જતી હતી, જવા દેવી પડે ને.
એમાં ના આવે, ઈ એની નહોતી ભાઈ સાહેબ.
દઈ દીધી ભાઈ ગઈ.
હેમાં મારી પાડી દઈ દીધી.
બેન બેન પાટી બે ગયું.
ભે મારી નહોતી, મારે તો પાડી એક જ હતી. હા, માં મારી પાડી દઈ દીધી. ક્યાં
વાઘરી દીધી 11,000.
નથી દીધી, સરે હે.
હા હા, જો બાબરા, આ બોકડી
આવડી આ. હા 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 હા.
ભરત કાલે કાલે આમ જો ભરત નહીં આવ્યો ને, કાલ નહીં આવ્યો ને ભરત, એક ઓલી ભૂરી આકરી તે ના જોઈ, બહુ ગયું હોય એક આ.
મને તો હે ને આસર વ્યવસ્થિત હોય ને ઈ જ દોવામાં ગમે, મને બીજી ગમે જ નહીં.
આ સર આજે આ હાવ પોસી કે ને આને ના ના ત્રાહ હોય એટલે તારે પીસોરા જેવા અસર થઈ ગઈ.
એ નહીં ગઠ્ઠા હે જો. હા,
લાંબા તાર જોતો એવડા એવડા ઊભી મુઠ્ઠી દો કે મૂમ જો, અને આ મૈડા ભેગું દૂધ ગયું આવે.
મારે તો એમ બેઠી મુઠી જ દોવી હોય, પણ તોય
કોદરો કરવા દે ને. આ એટલું પોસું હો દૂધ. અને આ ઓલું ધોરું બકરું હે ને એટલું મધ્ય,
ભરત ઓલો કે હે ઈ કે ઈ તું લઈ જા, મારે ઈ નથી જોતી, કઠણનો પાણો છે આવડી આ.
બાકી આ દિલ કલે એટલું હોય.
હા, એ ડાસા જોતા જ કલેટ લાગે.
ઈ તો હા હા.
આ વાઈસ તો જો આવે હે આની જાહેરની. હાલો આવી ગયા છે ખેતરમાં આટો મારવા. એરંડામાં તો લીંબુ આવી ગઈ છે, હમણાં એડા ઉતરવા માંડીએ. ઓ શું વાત છે! માંડવી જોવો, એડા જોવો, આ વાહ વનરાય વાહ. જોતો જામી કામીને જેઠવો થયો છે. આમાં અંદરથી ગમે કોઈ હાયલું આવે તો ખબર ના પડે, પાસે પૂગી આવે તો. હાવત દીપડો, હાવત દીપડા અમારે અહીંયા ના આવે, પણ જો કે પણ સડી આવે તો ખબર ના રહીએ. બાજુમાં આવીને ઊભો રહીએ ત્યાં ખબર પડે. આમાં તો ઈયળ આવી ગઈ છે એરંડામાં. જો દેખાડું તમને કેવી ઈડ હોય. જો કે આ ખેડૂતોને બધાને જોયેલ જ હશે, પણ અમુકને ન ખબર હોય મારી જેમ. જો ઈડ થઈ ગઈ ઈડ, અને એડાની લીંબુ આવી આવે. જો પછી આને કાતર લઈને કટિંગ કરશે, પછી ઢગલો કરશે, પછી હુકાશે ત્યારે કાઢશે, અને પછી મસ્ત મજાના બિયા એવા સરસ નીકળશે. નીણને હુકવી છે ને તો કાગળ હેઠું ઉતાર્યું. જોતા ઉંદેડે ભોણ કરીને નકર ધૂળના પારા કરી દીધા ફરતા. ગારો ગારો.
આ સાણ ને વાહિંદા કોણ ઢહડે રે તમારું? તમે કહેતા હોય તો તે વાર કરું પરબારું. હુલુલુલુ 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 હુલુલુલુ. હા, તારે વિડીયો ઉતારવો? હા, લે ઉતારે કાકાનો. હુલુલુલુ હુલુલુલુ હુલુલુલુ. હા હા. દોસ્તાર કઈ ટ્રેનમાં જાય?
ગાડી ગાડી બેબી, ગાડી બેબી, ગાડી
હા, તો આયરે બેન મૂકી દે ને.
ગાડી બેબી, ગાડી બાયડા બાયડા.
જોઈએ એવી કોથળી તો ક્યાંથી
સા પીવો તારે? સા પીવો? હા, સા પીવો તારે? હા, આને દ્યો. છોકરો સા માગે કયું નો ખબર નથી પડતી.
હાલમાં હાલ ઓહરી માં.
એને ખાટલે જોઈ હે મીમાન હે, લે લઈ લે ભાઈ.
એ આ આવતા પીવાનું.
હરખું બે હાથે પકડ. ઠરવા દેજો, ઠરવા દેજો. મને તમારે પીવો હે?
ના. હા, તો સારું. એ એને પસાડી તું ભાઈ સામા ધ્યાન રાખ મારો દીકરો.
સા ઢોરાઈ જા, પી જા.
આપણે મહેમાન થઈને આવ્યા, સાપી લે.
તમે ભેહુંનું આવીને અહીં કયો તારા બાપાને ન્યા બેસી ગયો.
આવું આવું આવું. આ સા પીએ મહેમાન. ભરત રકાબી મહેમાન આમ મૂકી આવજો સોકડીમાં હો. લ્યો, મહેમાનને સંપોલે પણ નીકળતા નથી. <laughs> એ એને પાડી પગથિયાથી.